સુનગર ખાતે રાજપૂત કરણી સેના અને ક્ષત્રિય સમાજ દ્વારા ક્ષત્રિય શૌર્ય યાત્રા યોજાઈ હતી સુંદનગર શહેરના દાળ રોડ પર આવેલા શક્તિ માતાજીના મંદિરથી શરૂ થયેલી શૌર્ય યાત્રા શહેરના મુખ્ય માર્ગો પર ફરી હતી શૌર્ય યાત્રામાં ક્ષત્રિય સમાજના યુવાનો આગેવાનો વડીલો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા પરંપરાગત પોશાક સાથે જોડાયા હતા આ યાત્રામાં કરણી સેના સુરેન્દ્રનગરના રાજપૂત કરણી સેના અને ક્ષત્રિય સમાજ દ્વારા આજે ભવ્ય શૌર્ય યાત્રાનું આયોજન કરાયું હતું કાર્યક્રમની શરૂઆત શસ્ત્ર બાદ સભા અને શૌર્ય યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું યાત્રામાં મુખ્ય મહેમાન તરીકે રાજપૂત કર્ણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ

રાષ્ટ્રીય એકતા નો મેસેજ કે સૌ સાથે રહો સૌ એક થઈ અને રાષ્ટ્રનું નિર્માણ કરો આ સાથે બીજો મેસેજ લોકલ ફોર લોકલ એટલે કે જે લોકલ માટે આ ઘણી સેના કામ કરી રહી છે નાના નાના માણસો માટે કે જે ક્યાંય બેન દીકરી તકલીફ હોય તો આ ખણી પહોંચી જાય છે નાના માણસો ની મુશ્કેલી હોય તો ત્યાં પહોંચી જાય છે સારું કાર્ય કરતી આ ક્ષત્રિય સમાજ ની સંસ્થા છે આ સંસ્થા દ્વારા આજે ભવ્ય થી ભવ્ય રેલી નું આયોજન કરવામાં આવ્યું છે અને ખૂબ આવા વરસાદ પણ બહોળી સંખ્યામાં ક્ષત્રિય આગેવાનો ઉપસ્થિત રહી અને રેલી ને ખુબ સુંદર રીતે પૂર્ણ કરવામાં આવી છે જય ભારત આજે સુરેન્દ્રનગર જિલ્લા કરણી સેના અને સુરેન્દ્રનગર જિલ્લા ક્ષત્રિય સમાજ દ્વારા દર વર્ષની જેમ અહિયાં શક્તિ મંદિર થી એક શૌર્ય યાત્રાનું આયોજન કરી અને આખા ગામમાં આસુરી શક્તિઓ જે બજારમાં ફરતી હોય છે એમ માતાજીના વાહન તરીકે માતાજી ના હથિયાર તરીકે આ ક્ષત્રિય લોકો જ્યારે બજારમાં નીકળે છે ત્યારે શહેર ની અંદર અનિષ્ટ દૂર થાય છે એવી પરંપરાગત માન્યતા રહેલી છે અને એ થીમ એ આયોજન ની અંદર અમે અમારી રેલી માં એવી રીતે થીમ થી આ વખતે આયોજન કર્યું છે કે જેથી અમારું ખાલી આ શક્તિ પ્રદર્શન નહીં આ શૌર્ય યાત્રા ગામ કળી નીકળી અને ભગવાન માતાજી ને પ્રાર્થના કરશે કે આ શહેર ઉપરથી બધું અનિષ્ટ દૂર થાય અને શહેરની જે હાલત છે એમાં શહેરના લોકો ને એક ટેકો મળે માતાજી ની શક્તિ મળે અને લડવાની શક્તિ મળે અને અનિષ્ટો સાહેબ વિજય મેળવવાની શક્તિ મળે